ચલો, આજે અત્યારે બપોરે 1:30 વાગે વ્લોગની શરૂઆત કરી છે. સવારના ટાઈમ પોરમાં તો કંઈ શરૂઆત કરી નહોતી. વરસાદનો રેડો સારો એવો આવી ગયો છે, ગરમી થોડીક પકડાઈ ગઈ છે. ભાઈ આટા મારે છે ફળિયામાં, હું બેઠા બેઠા હિંચકો છું. બધાયનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. એ ક્યાંક વાંચ્યું કે ઉપવાસ કરવાથી જ જો પ્રભુ ખુશ થઈ જતો હોય તો જે બિચારો નાનો ગરીબ માણસ છે, જેને પરાયણે ભૂખ્યું રહેવું પડે છે, તો એના ઉપર તો પ્રભુ સૌથી વધારે ખુશ હોવો જોઈએ. તો ત્યાં તો એ બિચારો તોય ઓલો માણસ તો દુઃખી ને દુઃખી છે. પણ આમાં વિવેક બુદ્ધિ જોઈએ. ઉપવાસ કરવાથી એમ પ્રભુ ખુશ થાય એના માટે નથી કરવાનો, પણ ઉપવાસ એટલા માટે કરવાનો. જોકે હવે તો ઉપવાસ તો કેવા માત્ર રહે છે, પણ ઠીક છે, જેવો થાય એવો સમય પ્રમાણે થોડું ઓછું જમો ને એટલે શું છે કે એનર્જી લેવલ તમારું ડાઉન રહેવું જોઈએ. ડાઉન રહે એટલે તમે બીજી બધી જે અધર્મ આચરણ કરતા હોય એવી પ્રવૃત્તિ કદાચ અટકી જાય એક દિવસ માટે તોય ઘણું છે. એટલા માટે ઉપવાસનું લખેલું હોય. જે બિચારાને જમવા જ ન મળતું હોય એના માટે ઉપવાસનો કોઈ સ્કોપ જ નથી ને એને કરાય પણ નહીં, એના માટે નથી. પણ જે રોજ ફૂલ પેટ ને ભરપેટ ખાતા હોય તો એના માટે એક દિવસ બ્રેક રાખે તો એ સારું કહેવાય. એટલે વિવેક બુદ્ધિ જોઈએ આમાં. પછી ગમે ત્યાં ગમે એવી વસ્તુ લખેલું હોય, સારો વિચાર, ભાઈ આમ પ્રભુ ખુશ, પ્રભુ ખુશ ન થાય, તમારી તબિયત સારી થાય. રેગ્યુલર વધારે ખાતા હોય ને એક દિવસ ઓછું ખાવ તો પાછા વળી પાછા એમાં એ દિવસે પાછું રેગ્યુલર કરતાં ડબલ ખાઈ લ્યો અને ડબલ પછી ઓઇલી ને બધું એ ખાધું હોય તો એ ઉલટાનું તકલીફરૂપ છે. એટલે સમજી વિચારીને આમાં હાલવું પડે, એના જેવી વાત છે. ચાલો, અને હમણાં તો ઓલો ડુંડુનબર્ગ એટલે કે હિડનબર્ગની એજન્સીની વાત થોડીક કરી દઉં. શેર માર્કેટમાં રસ લેતા વ્યક્તિઓ માટે કામની ને થોડીક મજા આવે એવી છે કે આ એક એજન્સી છે ફોરેનની, યુએસની. એ કોઈ પણ શેર market કે આવી રીતે કોઈ પણ મોટી મોટી બિઝનેસની જે સંસ્થા હોય ને એમાં બિઝનેસ કરતા હોય, એમાં અંદર કંઈ ગોટાળો હોય ને એ બહાર કાઢે. બહાર કાઢે એટલે શું થાય, શેર એની કંપનીના શેરનો ભાવ હોય ને એ નીચો જાય. એટલે નીચો જાય એટલે આ લોકો શું કરે કે જ્યારે એ એનો રિપોર્ટ પબ્લિશ કરવાના હોય ને એની પહેલાં એ કંપનીના શેર વેચી નાખે ઊંચા ભાવમાં હોય. પછી તો એને એમ હોય કે હવે આ ન્યૂઝ બહાર આવશે એટલે શેરનો ભાવ નીચો જાય, એટલે નીચા ભાવે પછી ખરીદી કરે. એમ કરીને એ લોકો પ્રોફિટ કમાતા હોય. આવું થોડા ટાઈમ પહેલાં અદાણી માટે એને એવો રિપોર્ટ બહાર કાઢ્યો હતો, ત્યારે ઘણું બધું અદાણીનું market માં share વેલ્યુમાં ઘણો ઘટાડો થયો હતો, પણ ફરી પાછું અદાણીએ કીધું કે એવું કાંઈ છે નહીં જેવું એ લોકો બતાવે છે, એટલે વળી પાછું રિકવર થઈ ગયું થોડું ઘણું. ત્યાં વળી પાછું હવે થોડાક દિવસમાં, એક બે દિવસ પહેલાં જ પાછું કીધું કે સેબી એટલે કે જે શેર બજાર ઉપર નિયંત્રણ કરતી સંસ્થા છે એનું કોઈ વ્યક્તિને આ અદાણીને એની વચ્ચે રિલેશન સારા છે ને એ મેન્યુપ્યુલેશન કરીને ભાવ આવી રીતે ઊંચા કરે છે, આવું કંઈક વાત આવી. એના લીધે એમ લાગતું હતું કે એના શેર નીચે જશે, પણ એટલા બધા નીચે ન ગયા, કારણ કે માણસોને હવે થોડી ઘણી ખબર પડવા માંડી હોય કે આ બધું ખોટું હોય, કે ઓલા જેટલું કહે એટલું સાચું હોય નહીં, અને ઓલાને પૈસા બનાવવા એટલે આવી રીતે ન્યૂઝ કંઈક કંઈક બહાર પાડે, અને એના કનેક્શન પણ એવા હોય, આપણા જેવા તેવા ન હોય. કદાચ એ ઈચ્છે તો આખા ભારતના બધા વ્યક્તિના આધાર કાર્ડ જે છે એ બધો ડેટા પણ લઈ શકે. મોટા મોટા સર્વરને મોટી મોટી જગ્યાએ ઊંચી જગ્યાએ જ એનું બધું કનેક્શન હોય, એટલે મોટી માહિતી જે જોતી હોય ને એ મેળવી શકે એવા એના કનેક્શન હોય. હિન્ડનબર્ગની વાત છે, એટલે એ આવું બધું કંઈક કંઈક ગોઈતા રાખતા હોય. અને આમ જોવા જાવ એટલે આ વખતે જે રિપોર્ટ બહાર પાડ્યો હિન્ડનબર્ગે, ત્યારે કદાચ બની શકે, તો મારું માનવું છે, જરૂરી નથી આવું હોય, કે એને રિપોર્ટ બહાર્યો એટલે પછી અદાણી પાસે પૈસા તો છે જ, એ કે એમનેમ તો કંપની નથી હાલતી, એટલે એ લોકોએ મીડિયામાં એવું કીધું, મીડિયામાં એવી રીતની ન્યૂઝ ફેલાવી હોય કે દર વખતેની જેમ આ વખતે પણ હિન્ડનબર્ગ છે એ ખોટો છે, અને થોડું ઘણું મેન્યુપ્યુલેશન એને કર્યું હોય કે બધી વાત જેટલી માનો એટલી સાચી ન હોય ને બધી વાત જેટલી ખરાબ રીતે તમારી સમક્ષ ઉપજાવી કાઢવામાં આવે એટલી ખરાબ પણ ના હોય, ઘણી થોડું ઘણું સત્ય હોય ને થોડું ઘણું અસત્ય હોય, આવી રીતનું મિશ્રિત હોય. એટલે અદાણીએ જ પછી મીડિયામાં એવું કદાચ બની શકે કે સ્પ્રેડ કરાવ્યું હોય કે હિડનબર્ગની વાતો જેમ ગઈ વખતે ખોટી પડી હતી ને એમાં આ વખતે ખોટી પડશે, એટલે થોડો ઘણો પ્રચાર આવી રીતે થયા રાખે ને એટલે લોકોને એમ લાગે કે ના, એ અદાણીની જે વાત છે એ સાચી છે ને એના લીધેથી કદાચ market બહુ ના ગયું, નીચે ગયું હોય. સારું છે એકંદરે market નો નીચે જાય એમાં બધા લોકોનું સારું, સૌનો સાથ સૌનો વિકાસ. આને ન હોય ને એ જ જોવું હોય. હાલો હવે આજે છત્રીના રવેડે ચડ્યો છે, લઈ લીધે. અને એક રીલ બનાવી મેં કે sitaji અત્યારના સમયમાં દીકરીઓ કે બહેનો માટે રોલ મોડલ તરીકે ગણવી, જોકે બધાએ ગણવી એવું નથી, કારણ કે જીવનમાં એને દુઃખ જ પડ્યા છતાંય ક્યારેય કોઈ જગ્યાએ ફરિયાદ કરી નથી, નથી એના પિતાને ફરિયાદ કરી કે નથી પતિને ફરિયાદ કરી. હંમેશા પતિનું સારું જ ઈચ્છું છે ને જીવનભર બસ એને જ પ્રેમ કરતા રહ્યા, એટલા માટે એ એક સારી એવી વાત છે. સામે એના પિતા પણ એટલા જ સ્થિતપ્રજ્ઞ અને શાસ્ત્રોમાં એની પણ વાતો ઘણી છે કે જનક રાજા જેવા સ્થિતપ્રજ્ઞ કોઈ નથી. મોટા મોટા ઋષિઓને પણ જેની પાસે ઉપદેશ લેવો પડે એવું એનો સ્વભાવ કહી શકાય. મિથિલા બળે કે મિથિલામાં ગમે એ સારું થાય એને કંઈ ફરક ન પડે. અડધા શરીર ઉપર ચંદન ચર્ચે કે અડધા શરીર ઉપર આગ લગાડવામાં આવે ને તોય એને કંઈ ફરક ન પડે, એવી સ્થિત પ્રજ્ઞતા, એટલે કે એવું સંતુલન એનું હતું એ સમયમાં. ત્યારે એની ઘરે sitaji જેવા દીકરીનો જન્મ થાય ને, આમ તો કહેવાય છે કે ધરતીમાંથી જન્મેલા છે, પણ જે જગ્યાએ બીજ જ્યાં જેવું હોય એ પ્રમાણે ત્યાં વૃક્ષ ઉગે ને એના જેવી વાત છે. એમ sitaji એટલે નથી ખુલતું, એ બગડી ગયું છે. પ્રભુ નહીં જન્મ તો લેવો હોય, પણ સામે એવા વ્યક્તિઓ જોઈને એના જેવું. એટલે મોટા ભાગે આપણે એવી માન્યતા શાસ્ત્રોમાં બધે હોય કે કથામાં કહેવાતું હોય કે પ્રભુ હંમેશા ભારત ઉપર વધારે અવતાર કેમ લે છે ભારત દેશમાં, તો એનું કારણ એવું છે કે અહીંયા એવા એને મા બાપ મળી રહે. બીજા દેશમાં, બીજા દેશની ગણતરીમાં આપણું કલ્ચર એવું છે આપણું, એટલા માટે બસ. તો આજનો વિડીયો અહીં લગી રાખશું, લગભગ આગળ વધીએ. હવે વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને કંઈ બતાવવા જેવું હોય છે તો બતાવીશ, નહીં તો આને પહેલાં રિપેર કરી લઈએ. ઢાંકલા કરે છે, છત્રી ખોલાઈ દઈએ એટલે. હાલ હવે હાલ અંદર અંદર જઈને ખોલ દે. હવે કર, શું કરસ? અરે વાહ, કેમ કેમ મોઢામાં દેખાતુંય નથી. હવે કર તો કેમ કરે ખોલું, કેમ કરે એ ગોલા?
આ એવું કરે દીદી.
મેં થોડી લીધી છે, એ હતી જ.
ઓલી પપોડી વાળી ની લેતી હતી, આવી ન લેવાય.
હે? હા તે હવે પપોડી વાળી લઈ આવશું ક્યાંકથી. હાલો હુઈ જાઓ, તો આ તો વળી ઠહકલા ચાલુ થાય. હાલ નકર કાલની જેમ જો એ આંખમાં લાગશે જોકો. સહન શક્તિ માટે જો કોઈને રોલ મોડેલ તરીકે ગણવું હોય ને તો માતા સીતાને ગણાય, કારણ કે આખી જિંદગી બધી તકલીફો જ આવ્યું ને હંમેશા સહન જ કર્યું, તોય અંત સમયે એવી જ પ્રાર્થના કરી કે ભવો ભવ મને પતિ તરીકે રામ મળે. અને આપણે તો જરીક હરખું ન થાય ને ત્યાં તો એમ કહે કે આવો મીઠા વગેરેનો ક્યાં દીધો વાલા, આવતા ભવે કંઈક હારો દઈ જાય મીઠાવાળો. એટલે મીઠા વગરનો હતો તો અહીંયાથી લઈ આવ્યો, મીઠાવાળો હોય તો થોડો તને લઈ આવે, એ વાત વિચારવા જેવી ને. બે મોટા ઇન્વેસ્ટર મિત્રો, share market ના ઇન્વેસ્ટર મિત્રો હતા ને, બેઠા બેઠા વાતો કરતા હતા. એ કે કાલે આ સ્ટોક 10% હાલવો જોઈએ. ઓલો કે હું 20% હલાવી દઉં. તો કે સારું, ઓલી ગાડી બહાર પડી ને એ તારી એમ થઈ. તો પછી બીજા દિવસે એ સ્ટોકમાં કાંઈ હોય નહીં ને તોય 20% હાલી જાય, એની પાસે રૂપિયો જેવડો હોય. અને એક્સપર્ટ બધાય એનું એનાલિસિસ કરવામાં જ રહે કે આમાં આ ફંડામેન્ટલ સારું નથી ને આ સ્ટોક લેવા જેવો જ નથી. પણ ઘણીવાર સ્ટોક આવી રીતે મોજથી હાલતા હોય, એમાં ફંડામેન્ટલ કે એવું કંઈ હોય નહીં, પણ છતાંય આવી રીતે ઇન્વેસ્ટરની શરત લાગી જાય ને એટલે એ સ્ટોક ભાગે. પછી આનું ઉદાહરણ જોવું હોય તો હમણાં જ ઓલાનો આઈપીઓ આવ્યો હતો, જે બધાએ કીધું હતું એક્સપર્ટે કે આ નથી ભરવા જેવો, છતાંય 20% ને 20% 40% હાલી ગયો.